જ્ઞાની એટલે સદેહે ઉઘાડું ચેતન.
જ્ઞાની પુરુષ હંમેશા આત્મ સ્વરૂપે છે, તો એમની ચેતનમય દશા કેમની સમજવી?
કનુદાદાશ્રી કહે છે, આજે આખા ભારતમાં તેમજ વિશ્વમાં ઉઘાડું ચેતન હોઈ શકે જ નહીં. ઉઘાડું ચેતન એટલે દેહ એ ચેતન નથી, પરંતુ દેહની અંદર ચેતન ખુલ્લું ઉઘાડું થઈ ગયેલું છે, નિરાવરણ થઈ ગયેલું છે. જો એ ચેતન ઉઘાડું થયું છે તો એ બધા એના અનુભવ પ્રમાણથી સમજી શકે છે. જેને જેટલો અનુભવ હોય એ અંશે હોય એ સમજાય. જેને ચેતન પ્રગટ છે એ ચેતન ચેતનની ભાષાથી સમજી જ જાય. એમાં પછી આ પૂતગલની ભાષાની જરૂર નથી પડતી. ઉઘાડો આત્મા ક્યાં હોય? તો કે જ્યાં મન, વાણી અને કાયામાં એ મન, વાણી, કાયા સ્વરૂપ પરિણમેલો ના હોય, પરંતુ આત્મામાં આત્મિક ભાવે સંપૂર્ણપણે પરિણમી ગયેલો એવો સ્વભાવ પરિણામી પારિણામિક સ્વભાવે હોય ત્યાં મન, વાણી અને કાયાના પૂતગલ પરિણામોમાં એ પરિણમતું પૂતગલ પરિણામ એને પરિણમવા દે અને પોતાના સ્વભાવ પરિણામથી પોતે સ્વભાવમાં જ પરિણમે. બંને પરિણામ ધારાઓ ચેતન અને જડ નિરંતર નોખી જ વહ્યા કરે. આ ઉત્કૃષ્ટ પારિણામિક દશા છે અને તીર્થંકર ગોત્રીય પારિણામિક દશા કહે છે. એબ્સોલ્યુટ સાયન્ટિસ્ટ એ ચેતન પરિણામ લક્ષી છે. જે ચેતન પરિણામમાં પરિણમી ગયેલા એ મટીરિયલનું બધું જ, એ તત્વોનું બધું જ પરિણમન પરિણામ સ્વરૂપ આખું એક્ઝેક્ટ પરિણામલક્ષી સ્વરૂપે તત્વને તત્વ સ્વરૂપે જેમ છે તેમ જુએ, જાણે છે. દાદા ભગવાન આ કાળના એબ્સોલ્યુટ સાયન્ટિસ્ટ કહેવાય. સહજ દશાનું જીવંત દ્રષ્ટાંત. વર્લ્ડમાં ઉઘાડું ચેતન હોય નહીં, અને જો હોય અને જોવા મળ્યું તો કલ્યાણ થઈ ગયું. જ્ઞાની એ સદેહ ઉઘાડું ચેતન છે અને એ જ દાદા ભગવાન સહજ દશાનું જીવંત દ્રષ્ટાંત સ્વરૂપ છે. સહજ શબ્દ પણ મૂળ સ્વભાવથી આત્માને લાગુ પડે છે, એ આત્માનો સ્વભાવ છે. તો એવું જે શરીર હોય એ શરીરની અંદર સહજ સ્વરૂપે એ સહજ આત્મા અને શરીર આખું છૂટું પડી ગયું હોય. છૂટું ના હોય તો આત્મા પણ પ્રગટ ના થાય, એ અંદર ઢંકાયેલો હોય અને પછી વચ્ચેનું બધું કવર એટલે કે આવરણ ખુલ્લું થઈ જાય ત્યારે પ્રગટ થાય. એટલે શરીર અર્થાત આખું મન, વચન, કાયા સહજ થઈ ગયું, એટલે કે પ્રકૃતિ સહજ સ્વરૂપે દેખાય.
આત્મા સ્વભાવથી જ સહજ છે. પૂતગલ પણ સ્વભાવથી સહજ છે ખરું, પણ વર્તમાનતામાં આવે પછી જ એ સહજ હોય. સહજ દશાને પામેલો કોઈ દિવસ કોઈના માટે કોઈ પણ પ્રકારનો અભિપ્રાય રાખે જ નહીં. દાદા ભગવાન એ તીર્થંકર ભગવંતોના રિપ્રેઝેન્ટેટિવ એટલે કે પ્રતિનિધિ કહેવાય. એ તો જેને આ જગતની કોઈ પણ ચીજ ભાવે કરીને ખપતી નથી, એક પરમાણુ જેટલી પણ ના જોઈતી હોય એની પાસે આ રિપ્રેઝેન્ટેશન એટલે કે પ્રતિનિધિત્વનો પરવાનો જાય. દાદા ભગવાન એ આ કાળના વિજ્ઞાની છે અને વિજ્ઞાની એ હંમેશા પૂતગલ સાથે જ હોય કે જે વિજ્ઞાની પૂતગલની પૂરી સાયન્ટિફિક ઓળખાણ આપી દે. આ પાંચમા આરામાં દાદા ભગવાનને કેવળ જ્ઞાન સ્વરૂપે અંદર બધા આવરણો ખસતા જે એબ્સોલ્યુટિઝમ ખુલ્લું થયું, એબ્સોલ્યુટ નોઈંગ સીઇંગ પાવર એટલે કે સંપૂર્ણ જોવા જાણવાપણું ખુલ્લો થયો. પણ આ કળિયુગને કારણે દેહમાં 360 ડિગ્રીએ ન ટકતા 356 ડિગ્રીએ ટકી રહ્યું, એટલે કેવળ દર્શન સ્વરૂપે હતું. 4 અંશ જેટલા મન, વાણી, કાયાના પૂતગલોના એટલા જ્ઞેયો સ્પષ્ટ જ્ઞેય સ્વરૂપે જોવાપણે સમજવાના બાકી રહ્યા. આવા જ્ઞાની પુરુષના દેહ કરીને એ કેવળ જ્ઞાન સ્વરૂપે બધાને લાભ મળી શકે, અર્થાત કેવળ જ્ઞાન સ્વરૂપે એમના વૈજ્ઞાનિક પ્રયોગ થકી જ્ઞાન બીજ પડી શકે એવું એમનું ગજબનું સામર્થ્ય હતું. તે જ્ઞાન બીજ પ્રાપ્ત થાય, તેનાથી દ્રષ્ટિ પ્રાપ્ત થાય અને દ્રષ્ટિએ કરીને પોતાના કેવળ જ્ઞાનના અંશો ખુલ્લા થાય. પણ આ લાઈફમાં પૂર્ણ નથી થતા, કારણ કે સમય બાદ છે. એટલે એટ the best એક અવતારી કે બહુ ત્યારે 2-3 અવતાર થાય પછીથી. આમ તો કૃપાળુદેવે કહ્યું છે કે જેને ક્ષાયક સમકિત હોય ને તેને 15થી 16મો ભવ નથી. દાદા ભગવાન એ આ કાળના યુગ પુરુષ છે, યુગ દ્રષ્ટા છે. સારા યુગનું બધું જ સારી રીતે જોઈ શકનારા, એટલે કે કળિયુગનું બધું સારી રીતે જોઈ શકે. જેવો કાળાતીત સમયથી પર હોય છે, જે પૂતગલ અવસ્થા સાથે શુદ્ધ ચેતન અવસ્થાને પામેલો હોય તે કાળાતીત થાય. કાળાતીત એ જ વર્તમાન. આવા કાળાતીત પુરુષ જ આપણને વ્યવહાર કાળથી મુક્ત કરાવી શકે. જે કાયમના વર્તમાનમાં છે એ જ તમને વર્તમાનમાં લાવી શકે અને કાયમની વર્તમાનતા એને ત્રિકાળ જ્ઞાન કહ્યું. દાદા શબ્દમાં કેટલું બધું બળ છે. આજે શરીર સાથે હાજર તો છે નહીં, છતાં એ દેહનું નામ નથી. દાદા તો એ પરમાત્માની એક આ કાળને વિશે કળિયુગમાં સ્થિતિ છે. કળિયુગના અવતાર સ્વરૂપ એ સ્થિતિ આખા કળિયુગમાં બધાને કામમાં લાગે એ પ્રમાણે એ હાજરા હજુર જ હોય હંમેશા. એક પ્રકાર છે, તત્વ છે. એટલે દાદા શબ્દની ખૂબ વેલ્યુ છે.
આજ દાદા ભગવાનની કૃપાથી 1963માં અમને જ્ઞાન પ્રાપ્ત થયું. એ જે દ્રષ્ટિ મળી તે જીવનમાં બધા જ ટેસ્ટિંગ થતાં થતાં સ્થિર થઈ ગઈ છે. જીવનના પ્રવાહો તો પ્રવાહોની જગ્યાએ જ છે અને દ્રષ્ટિ સ્વરૂપે અનુભવ આખો પાકો થઈ ગયો. આજના કાળના સંદર્ભમાં આજે અમારું આ રીતનું અનુભવ પ્રમાણ છે કે કુદરતી સ્કીમમાં મન, વચન, કાયાથી અમે અમારા આંતરિક સ્વરૂપે સંપૂર્ણ સ્વતંત્રપણે બિલકુલ ક્યાંય પણ કોઈ પણ પ્રકારે આ શરીર જે આધારવાળું છે તેના પર ડિપેન્ડન્સીથી ન હોતા અમે અમારા આત્મ સ્વરૂપમાં શુદ્ધ સ્વરૂપે અનુભવ પ્રમાણથી ટોટલી એટલે કે બિલકુલ છીએ. એ રીતે અમે અંદરથી સંપૂર્ણ સ્વતંત્ર છીએ અને એ જ અનુભવથી એ જ દાદા ભગવાનની કૃપા આ શરીરના માધ્યમથી પ્રાપ્ત થઈ શકે એમ છે.